આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં વિકાસના મંગલાચરણ. ભાલેજ બ્રિજના ઉત્તર છેડાથી લીંગડા સુધીના 33 કરોડના ખર્ચે 19 કિલોમીટરના માર્ગનું નવીનીકરણ ખાતમુહૂર્ત કરાયું. રાજ્યની પ્રજાને પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધના રાજ્ય સરકારના અભિગમના પગલે આયોજન કરવામાં આવ્યું. સાંસદ મિતેશ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું, સબકા સાથ સબકા વિકાસને ચરિતાર્થ કરવામાં આવીની લાગણી યોગેશ પટેલ દ્વારા વ્યક્ત કરી. છેલ્લા કેટલાક સમયથી શહેરના ભાલેજ બ્રિજના ઉત્તર છેડાથી લઈ સામરખા લીંગડા સુધીના માર્ગ બિસ્માર બનતા ધારાસભ્ય યોગેશ પટેલની રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા સદર માર્ગ માટે 33 કરોડની મંજૂરી આપતા આજે ઇસ્માઇલનગરથી લીંગડા સુધીના 19 કિલોમીટર માર્ગના નવીનીકરણનું ખાતમુહૂર્ત સાંસદ મિતેશ પટેલ તથા ધારાસભ્ય યોગેશ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર રાજ્યની પ્રજાને પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા કટિબદ્ધ હોય, જેના પગલે સદર માર્ગનું નવીનીકરણ કરવામાં આવી રહ્યાનું જણાવ્યું હતું. જ્યારે ધારાસભ્ય યોગેશ પટેલે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરી સબકા સાથ સબકા વિકાસને ચરિતાર્થ કરવામાં આવ્યાની સાથે આણંદ મનપા વિસ્તારમાં વિકાસનું મંગલાચરણ થવા પામી રહ્યાનું જણાવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર 4 દિવસ પૂર્વે શહેરના ભાલેજ બ્રિજથી ગ્રીડ ચોકડી સુધીના આઇકોનિક માર્ગની રીકાર્પેટિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, જે બાદ આજે ભાલેજ બ્રિજના ઉત્તર છેડાથી ઇસ્માઇલનગરથી સામરખા ચોકડી થઈ ઉમરેઠ તાલુકાના લીંગડા સુધીના 19 કિલોમીટરના માર્ગનું રૂપિયા 33 કરોડના ખર્ચે રીકાર્પેટિંગ કરવા સાંસદ મિતેશ પટેલ તથા ધારાસભ્ય યોગેશ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ પ્રસંગે સાંસદ મિતેશ પટેલે જણાવ્યું હતું કે સદર માર્ગ છેલ્લા કેટલાક સમયથી બિસ્માર બનતા ધારાસભ્ય યોગેશ પટેલની રજૂઆતના પગલે રાજ્ય સરકાર દ્વારા નવીનીકરણની મંજૂરી આપવામાં આવી હતી. રાજ્ય સરકાર રાજ્યની પ્રજાને પ્રાથમિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા કટિબદ્ધ હોવાનો મત વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય યોગેશ પટેલે મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરી આ માર્ગ સૌથી વ્યસ્ત માર્ગ હોય, જેની રજૂઆત કરવામાં આવતા તેને મંજૂરી આપી રાજ્ય સરકારે સબકા સાથ સબકા વિકાસને ચરિતાર્થની સાથે મનપા દ્વારા વિકાસનું મંગલાચરણ કરવામાં આવ્યાનું લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે આણંદ શહેર ભાજપ પ્રમુખ હરિકૃષ્ણ પટેલ, ભાજપ લઘુમતી મોરચાના ફિરોજ મોગરિયા, આરિફ નારિયેરવાડા, ફારૂક ખેડાવાલા, પાલિકા પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેન સહિત સ્થાનિકો ઉપસ્થિત રહ્યાનું જાણવા મળ્યું છે.
આજ રોજ આણંદ મહાનગરપાલિકાનો આણંદ તાલુકા અને ઉમરેઠ તાલુકા એટલે ઇસ્માઇલ નગર ફ્લાયઓવરથી લીંગડા સુધીનો 19 કિલોમીટર લાંબા રોડનું આજે ખાતમુહૂર્ત થઈ રહ્યું છે, કાર્પેટિંગ થઈ રહ્યું છે અને જે રોડ વધુ તૂટી રહ્યો છે ચોમાસામાં, ત્યાં લગભગ આરસીસીનું પણ કામ થવાનું છે. 33 કરોડના માતબર રકમથી ખૂબ મોટા રોડનું આજે કાર્પેટિંગનું ખાતમુહૂર્ત થયું છે. આણંદના આજુબાજુના નાગરિકોને એક એમનો અવાજ હતો કે ભાઈ, આ રોડ ઇસ્માઇલ નગરથી છેક લીંગડા સુધી જતા ત્રણ બે તાલુકા અને મહાનગરપાલિકાને આવરી લે છે, એટલો મોટો રોડ છે.
આ રોડ ઘણી બધી વખત તૂટી ગયો છે, તો એને કાર્પેટિંગ થવું જોઈએ. ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની, આપણા મુખ્યમંત્રી સાહેબની સરકારમાં આદરણીય ધારાસભ્ય યોગેશભાઈએ રજૂઆત કરી અને આટલો મોટો રોડ જે પાસ કરાયો છે. ગુજરાત સરકાર હર હંમેશ નાગરિકોને સાચવતી, નાગરિકો માટે કામ કરતી, ગુજરાતના સર્વ નાગરિકોને આવરી લઈને જે કામ કરતી સરકાર છે. આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વ હેઠળ આ સરકારે ખૂબ મોટો રોડ આપણા આણંદ જિલ્લાના સર્વ નાગરિકોને આપ્યો છે. માટે ભૂપેન્દ્રભાઈ સરકાર, આપણા આદરણીય મુખ્યમંત્રીજીનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સાહેબ, આજે ખાતમુહૂર્ત.
સૌનો સાથ, સૌનો વિકાસ, ભારતીય જનતા પાર્ટીનો જે મંત્ર છે તેને ચરિતાર્થ કરતો આ આણંદ મહાનગરપાલિકાનો ખૂબ વ્યસ્ત વિસ્તાર ઇસ્માઇલનગર બ્રિજથી તે લીંગડા સુધીનો, એટલે આણંદ મહાનગરપાલિકા કોર્પોરેશન, આણંદ તાલુકા, ઉમરેઠ તાલુકાને જોડતો આ 19 કિલોમીટર લાંબો રસ્તો રૂપિયા 33 કરોડના માતબર ખર્ચે અને જ્યાં પાણી ભરાય છે ત્યાં આરસીસી અને બાકીના વિસ્તારમાં ડામરનો રીકાર્પેટિંગ આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. સમગ્ર પ્રજામાં એક આનંદ છવાયો છે. ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને ખૂબ મૃદુને મક્કમ હોય, પ્રજાનો અવાજ એક શ્વાસે પકડી લઈ અને આ ખૂબ મોટું કામ મંજૂર કરી આપ્યું છે, ત્યારે હું આણંદની પ્રજાજનોને શુભેચ્છા આપું છું અને મુખ્યમંત્રીશ્રીનો ખૂબ આભાર માનું છું.
ये है Hulchul TV network और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।